નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પિસ્તાલીસથી ચૌદસો પંચ્યાસી, અમરેલીમાં નવસોથી પંદરસો બાણું, સાવરકુંડલામાં એક હજારથી પંદરસો અઠ્યાવીસ, જસદણમાં અગિયારસો પચાસથી પંદરસો, બોટાદમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, મહુવામાં આઠસો છોતેરથી પંદરસો ચોવીસ, કાલાવડમાં અગિયારસોથી ચૌદસો પંચોતેર, ભાવનગરમાં એક હજારથી પંદરસો સત્તર, બાબરામાં બારસો નેવુંથી પંદરસો બેતાલીસ, જેતપુરમાં એક હજાર ત્રીસથી પંદરસો એક, વાંકાનેરમાં એક હજારથી ચૌદસો સત્યાસી, મોરબીમાં બારસો પચાસથી પંદરસો બત્રીસ, રાજુલામાં નવસોથી ચૌદસો સિત્તેર, હળવદમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, તળાંજામાં નવસો પચાસથી પંદરસો સત્યાવીસ, ઉપલેટામાં અગિયારસો પચાસથી ચૌદસો પાસઠ, માણાવદરમાં બારસો એંસીથી પંદરસો પાંત્રીસ, ધોરાજીમાં અગિયારસો એકાવનથી ચૌદસો છવ્વીસ, ધ્રોલમાં એક હજાર પચાસથી ચૌદસો પચાસ, હારીજમાં બારસો સિત્તેરથી ચૌદસો તેતાલીસ, ઘનસુરામાં તેરસોથી ચૌદસો પચીસ, વિજાપુરમાં એક હજાર પચાસથી પંદરસો ઓગણીસ, કુકરવાડામાં બારસો સાઠથી ચૌદસો નેવું, ગોજારિયામાં બારસોથી ચૌદસો પંચોતેર, હિંમતનગરમાં ચૌદસો તેત્રીસથી ચૌદસો બાવન, માણસામાં બારસો બાસઠથી પંદરસો, પાટણમાં તેરસો પચાસથી પંદરસો, સિદ્ધપુરમાં તેરસોથી પંદરસો સત્તર, ડોળાસામાં એક હજાર પચાસથી ચૌદસો સાઠ, કપડવંજમાં અગિયારસો પચાસથી તેરસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.